Surat શહેરના અઠવા વિસ્તારમાં આવેલી વીટી ચોકસી સાર્વજનિક લો કોલેજ ખાતે ભારતીય ફોજદારી ધારાનો વિકાસ અને કાયદામાં સુધારા વિશે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. 200થી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા. Surat શહેરના અઠવા વિસ્તારમાં આવેલી વીટી ચોકસી સાર્વજનિક લો કોલેજ ખાતે ભારતીય ફોજદારી ધારાનો વિકાસ અને કાયદામાં સુધારા વિશે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 200થી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા. સુરતના ખ્યાતનામ વકીલ શ્રી શ્રેયસ દેસાઈ સર, ચેરમેન, સંચાલન કમિટી, સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી અને ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર ઇર્મલા દયાલ દ્વારા Indian Criminal Law Changing Paradigm વિશે સેમિનાર યોજાયો હતો. મુખ્ય વક્તા તરીકે ડોક્ટર મહેશ પટેલ, શાહ લો કોલેજ, મહેસાણા ઉપસ્થિત રહ્યા હતા. કાયદામાં સુધારાની જરૂર, ભારતીય ફોજદારી ધારાનો વિકાસ, સીમા ચિહ્નરૂપ કેટલાક ચુકાદાની ચર્ચા કરી વિદ્યાર્થીઓને પ્રભાવિત કર્યા હતા. તેમના દ્વારા હાલમાં ફોજદારી કાયદાઓમાં કરેલા સુધારા વિશે માહિતી આપી હતી. કોર્ટની વિવિધ પ્રક્રિયાઓમાં નવા કાયદાઓની અસર વિશે પણ ચર્ચા કરી હતી. વિષયને સરળ શબ્દોમાં રજૂ કરી તેમણે વિદ્યાર્થીઓને પોતાના વિશાળ અનુભવનો પરિચય આપ્યો હતો. ફેકલ્ટી કોઓર્ડિનેટર એડવોકેટ નિકુંજ રાઠોડે સેમિનારનું સફળતાપૂર્વક સંચાલન કરી આભાર વિધિ વ્યક્ત કરી છે. Bureau report, S9 News, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.